કોનો ફોન આવ્યો? હલો, હા આઢુ, હા અત્યારે? અરે આ યાર, અત્યારે પણ હજી તો હું પૂરા ખમા કરું છું. સારું હેડો ને, જોઉં હવે તો આવું તો હું તાર હું મારા ભાઈઓને લઈને આવું. અને મુહૂર્ત કેટલા વાગ્યાનું હોય? 10 વાગ્યાનું હોય ને? સારું હેડો તાન, હું મારા ભાઈઓને બધાને લઈને આવું હો. એ સારું હેડો, બધા ભાઈઓને લઈને જવું તાન. પણ આ મુહૂર્ત શાનું હોય? એટલે જે હોય એ પેલા ભાઈઓને લઈને ભેગા કરીને જઈએ. વિશુભાઈ બોલો, વિશુભાઈ કયા જો ને છે, આવો તાર. લેતો તો ને પછી ધીમે ધીમે બધા ભાઈઓ ભેગા કરીને જાય ને તો
હા.
મારા આઢું ફોન આવ્યો તો તે સાહેબ મુહૂર્ત કરવાનું મારા ત્યાં આપડે બધા ભાઈઓને જવાનું હોય છે.
હા, લાલભાઈ બોલાવતા આવીએ.
હા હા, હેલો તને બોલાવતા ત્યાં છોકરાઓ આ બધું મેં નહીં કર્યું, મારા આઢું કર્યું.
સારું, બધું સારું કરે.
મારા આઢું કરે ને બધું સારું જ હોય, સમજ્યા તમે?
તમારા આજુ એક આ
પણ લેટવા વેળા તમે કરતા નહીં.
ખાવાનું સારું સારું તો પછી લેટવા વીરા નહીં કરું
જો તમે અત્યારે ના કરે લેટવા વેળા, ચિકન જઈ ના કરતા, બરોબર?
તો લેટવા વીરા કહેવાય.
એક જ સોના મોનો બેસો જે વાત ના કઢાવતા તમે.
અહીં તો સારું ખાવાનું આવું જો કાપડ પહાડ પડે.
એવું તો ના હોય. હેડો ના તમે ભાઈ બોલાવતા આઈએ.
હા યાર, બોલાવજો.
હેડો ને તાર. ઓરે ભાઈ, જવાનું આપડે મારા આઢું ઘરે.
તમ શું કહું?
હમ
શું કહું?
આ ખબર નહીં, કોઈક મુહૂર્ત કરવાનું હોય ને તે જવાનું ના કરે.
ભેંસ લાય.
હા, એ તો હવે મને નહીં ખબર ને.
ભેંસ લાય.
યાર, કોક મુહૂર્તનું.
એવું છે?
હા હા,
બરાબર, હું આવું તમે ખાઈ લો.
હેડો ને તાર. ના ના, ખાન જવું નહીં, મારા આઢું તને ખાન બનાવ્યું હોય.
એવું હતા?
હા હા,
બરાબર.
હેલો, તમારો છોકરો તો ગયો.
પી લો તમારું. તો છોકરો
હેલો, હેડ નહીં આવું હેડ ના તો
હા, કેટલા દાડા આવે છે ફેર?
અરે મોમાન ઘરે ભણવા જતો રહ્યો.
હું ભણતો તો પણ નીકળ.
ઇંગ્લિશ.
બોલજે ઇંગ્લિશ બોલજે ઇંગ્લિશ.
ઇંગ્લિશ આવડે ને? ઇંગ્લિશ બોલજે લે બકા.
આ તમે ભણાયો?
લે
અલે આ એવું ના હોય યાર, વાંચવાનું હોય.
તો અંગ્રેજી બોલ.
ઇંગ્લિશ, તમે ઇંગ્લિશ બોલો ને તો ઇંગ્લિશ જ બોલો ને.
હા નહીં તો હેલો નીકળ જોઈ આવો બધા ભેળું. હેડો
તાર કાકા નો બોલજે. હરી કાકા આવડે.
હેડો તાન,
હેલો ને યાર.
તમારા છોકરાને લઈ લો.
હેલો તાન, તો કહું કઈ હેડો.
ના, જલ્દી પી લે યાર ફોન.
એ છોકરા મારો ફોને લાગ્યો થોડું.
હાલ.
એ હાર્દિકભાઈ, મારું નામ કાળુભાઈ હે.
એ બોલ્યા.
તમે જો આટલું ખાઈ
તમે
તમે હાર્દિકભાઈ ના બોલો, લાલભાઈ નામ હો આવવાનું.
પીને
ના ભાઈ, વચ્ચે બાર ભાઈ હોય, આપણે બોલાવે એ મતલબ પણ અમને મન ના બોલાય એવી રીતે અમને બોલાય એમ.
હા, રેડો પીન જઈએ આપડે ભાઈ બધા.
હેડો, હું પેલા લોટો મૂકી દઉં, હેડો.
હા, હું વાગી દઉં.
હું એનો મૂકી નહીં બોલે.
હું લઈને જવાનો?
કાળુભાઈ છે, કાળુભાઈ. નહીં તો તમે એક વાર નામ યાદ રાખી લો મારું, કાળુભાઈ, બરોબર?
હા, કાળુભાઈ, આપડે હું લઈને જવાનું?
આ કરીએ ભાઈ બંને રિક્ષા લઈને જવાનું હોય.
હા, રેડો નહીં એમ મોડું થાય.
હેડો ને તાનું આઈને હેડે, આમાં દુખી જાય, હેડો.
અને એક તો મને બહુ ભૂખ લાગી.
હેડો તાર એક જ મિનિટ રાખ. મારા છોકરાને કહી દઈશું કે મસ્તી ના કરે, બરોબર ને?
પેલો ગોડો તો નહીં ને?
ના, એમ તો મૂકી દીધું મોમાન ઘરે.
હા, ગોડો ન કરો.
એ તું તારું નામ તો શું ભૂલી ગયો તારું નામ? હીરો? મારું નામ હીરો. હા, હીરા. મસ્તી ના કરતો બેટા.
કૂતરું કશું તો નહીં ને તમારા તો.
આઢો. જો આઢો કૂતરો.
પડશે નહીં ને ખાલી?
ના, નહીં ગયેલા એમ તો.
હા, બે હો.
આઢો આઢું તો છે એટલે દેખાતા નહીં. ખાટો લઈને બેહો તો આવા બરાબર ફોન કરું છું એટલે રે.
બે હો આપણે.
હલો આઢો, ગોમમાં હો? ગોમમાં હું લેવા ગયા?
ઉભો થા. આ તમારું કૂતરું ગોડું હોય.
હા, રેડો તને આવો. આઢું કે હું ગોમમાં હું બધું સામાન લેવા જાઉં કે હું હા આવતા હે.
હવે બે હો તાર આપડે તો.
બેહો તો અરે તારી.
મને તમે આયા.
હા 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 હા.
ગોડો સુધરી ગયો લે.
કશું સુધરે નહીં, આ તો ખાલી આપણે આવે આ તો બોલે જ છે, બરોબર?
ના ના, આપડે તમે ગોડા હમ.
તું તમે ખાલી કોઈ એના ગોલો કહો કોના.
એ ગોડા.
સુધરી ગયો હલે.
ગોડો ગોડો.
એ ના ના, લે.
એ મન તો લાગે સુધરી ગયો હલે.
ગોડા.
એ ગોડા, એ મસ્તી નહીં, મસ્તી ના કર.
એ
હા ના, મારે તું યાર સાઈડમાં તને કહું.
અમારે હમણાં પેલો મેં મને ગોડો ગોડો ના કે બનાવો.
એમ નહીં, આ ઢોર આવે ને વચ્ચે બધા મહેમાન આવે એટલે મહેમાન વચ્ચે આપણા આબરૂ ના ગાઢ, બરોબર?
ગોડો. પણ મને ગોડો રાખે કહી દો, હું ડાયો.
એ તો તું ડાયો જ છે એને ભણા.
ડાયો ડાયો.
તે કાકા તો જાણે ગામમાં જ્યાં જ્યાં તને બોલે લાગ્યો.
એ ઓહા, હું ના જમું તો આ ડાયો.
હા, આગળ જજો તમે થોડા થોડા, તું પેલી બાજુ બેઠા છે અંદર જઈને.
બે હાઈ ગોડા. આપડે બે હજાર નો શાંતિ.
મને બધા આવી ગયા.
આવો.
આવો.
આવો આવો.
એટલે કોઈ બોલ બતાય.
મારો આ મંડા આયરું.
થોડા સુધરે કરી હો આર્યો તમારો
ગોડો કેવો પણ.
હા, થોડું સુધરે બધા અમે આયા ને પેલા બધા હાથ મિલાયા રે.
છોકરો.
હા, જા પાણી બધા.
એન મહાન તો પગે લાગે તો.
એ ભોળા જા પાણી બતાય ભોળા.
એવું હોય.
હા.
તું જૂઠું બોલો નહીં છે, પગે નહીં લાગ્યું. ખાલી આમ હાથ મિલાય લાવો તમને કહું, હાથ મિલાય તો આમ આમ કરી એટલું શું કહેવાય પણ પગે ના પડે યાર.
એ ગોડા પોલી નહીં લાવું.
ચાલ લે, એટલો સુધરે તો ખરા.
રે દો ને ગોડા ગોડા નાખે.
એ ગોટા ગોટા નાખો ને તો મારશે તમને બેન.
ગોડા નાખ્યો હલે મારે.
ચૂપચાપ બેહી રહો ને, પણ આપણે વાતો કરવા આવ્યા.
અરે અરે લાલભાઈ, તમારા છોકરો ગોડો ગોડો.
તમે જતા રહો, તમે જતા રહો એકનથી. તમે બે જતા રહો. લાલભાઈ, તમારા છોકરાને મોકલી દો.
હા લે.
તો મસ્તી કરવા ના નહીં પડી તમને બેન.
એ ના એ.
લે, હું તો તારો ભાઈ હું
બે રહો ચૂપચાપ.
એમાં કાકા.
લે.
આમ આમ તકલીફ નહીં પડી.
ફરીથી પેકન પેકન ખાડો ગોડે ને તમે એક રિક્ષા મૂકીને આવ્યા છે.
હા, એક તો બે ગોડા હે, બે ગોડા હે કને.
લે બોણા પોણી. લો ભાઈ, તમે બે અડધો અડધું પીને પછી અમને આલજો. લો.
એ તું માથે મોટું.
તકલીફ તો નહીં પડી ને પાછી? પછી ટેન્શન ના લાવો.
અરે કાકા કાકા, એક્સિડન્ટ થયું.
કાનું કાનું
હનુ ગાડો.
હું લે મકોડાનું નાખી એટલે બધાને હાથે પાછું મરી ગયું.
શી રીતે મરી ગયો?
લે, આ તું જાને ઘરમાં ગોડા નાખે, મારે ખોટો મારો પડે.
ગોડા ગોડા ગોડે.
લે, આ તારી આને મારા અમે બધાની અમે ઇજ્જત કાઢી હે.
લે આઢો, તમે
હા?
તમે તમારા છોકરાને શીખવાડો ને.
આને થોડું આમ શીખવાડો યાર. તમે આને ભણવા મોકલો.
અરે પણ એ જો હજી હોય ને પછી ગોડો.
એમ નહીં, તમે આને ભણવા મોકલો એટલે થોડું કોક આમ સુધરે દિમાગમાં.
અલ્યા ભણવા આયા જઈને આવ્યો તું, એ ચીકલી ફેરે જઈને આવ્યો ને બેનને મારી મારી નાતો રહ્યો આવ્યો.
હા રોય.
હા.
તો ગોડા ને હારમાં મોકલો ને યાર.
તો
અરે હોસ્ટેલમાં મેળ્યો તો પારી કૂદી નાતો રહ્યો અને એક છોકરા મારીને આવતો રહ્યો.
હા.
હા, કોઈ કા વાગ્યું હોય, પૈસા ભરીને આવ્યો હું હમણાં જ વચ વચ.
હા હા, તો તમારે કાઠું
હા.
તો આને
યાર.
કાઠું જ છે ને તારે.
આ 5-6 દાડા ઓલે એક રૂમમાં પૂરી રંખો અને ખાવાનું આપતા નહીં બિલકુલ, એટલે આ સુધરી જાય.
અલ્યા તો અંદર અંદર મરી જાય તો ચોક મારનો ના આવે.
તો પોણી ખાલી મૂકી, પોણી વાટકો ને એવું બધું એને ખાવાનું આપી દે થોડું.
અરે એ પેલો બાપો નહીં, પેલો બીજો પેલો કેવાય એનો મોટો બાપો,
હા
લાલભાઈ,
એ મારા પેલો થઈ જાય, એને હારે હારો ગમ હ. એટલે એના છોકરા જેવું રાખે.
વાલ કરતો હે આ.
હા, તો એ તો તમે કીધું નહીં.
તમે વોટ્સઅપ બંધ કરી દો, હું તમને બતાવી દઉં.
ઓછો બંધ કરતો તો જોવું છે રીતે.
એટલે આ બતાવું તમારું ઓખો બંધ કરી નાખો, લઈ જાઓ તમે.
તો મારી બંકર મુકાય તને.
હાલ લે બંધ. સીધા જવાનું આપણે.
ઓમ જા, હાલો, ઓમ એમ ઓમ ઓમ.
એ બાજુ જવાનું આઢો આ તો બતાવો
આવો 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 આવો.
રેલગાડી રેલગાડી બધું.
જોવા તો ખરી કૂતરો છે.
કે તમે જો કે ધક્કો માર્યા વગર નહીં.
તમે યાર ધક્કો મારો.
ઓછો બંધ રાખજો, ઓછો બંધ રાખજો.
આ બંધ જ છે. સીધા જવાનું, સીધા જવાનું.
એક જણો એક કર, એક તમે આવો.
હા, બંધ જ ચા આઢો.
ખોલો.
લે જોઈ રહ્યા આવું ઠાઠ્યું.
આ તો ભંગારમાં લાયા, ભંગારમાં લાયા.
અરે આ તો મારા પરદાદાનું હો.
લે
અરે તમે એવું ના કહો, મારે તો આ પરદાદાનું બાઈક હ, એક્ટિવા હ.
આ તો ભંગાર.
હા, બોલો તને હવે જૂનું એક્ટિવા યાર આઢું.
અરે તમે મુહૂર્ત કરવા આવ્યા કે હું કરવા આવ્યા?
એ મુહૂર્ત કરવા પણ આ યાર આ એક્ટિવા તો લાયા આવું.
તમે આવું ના કહેવા, આ તો મારા પરદાદાનું એક્ટિવા હ.
આ ઠાઠી ચોઈ લાયા.
અરે અરે સમજાવો ને થોડું, મારા પરદાદાનું એક્ટિવા હ, કેટલું મસ્ત બધું.
આ તમારા છોકરા કેટલું સારું
અત્યારે
લે આને હું
લે હા, આમાં જ ના ભોણા તું એ એક વાર કહું એટલે માનતો નહીં.
તમારા બાઈક ને, તમારા બાઈક ને અત્યારે 2 વર્ષ થઈ ગયા ને તો એ ઠાઠું થઈ ગયું. હાલ હાલ તમારે મુહૂર્ત કરવાનું હોય આ એક્ટિવા.
લે
હા આઢું, હા. લે
એટલે એ પકડ, એટલે પકડ.
આ ગોડું
ગોડા ગોડા લે ઉભા થઈ જાય.
ખરી.
ઉપર નાખ્યો. આ આગળ કરીને તમારે આખી એક્ટિવા તમારા પરદાદાની ભાગી લાગશે. જો મુરત નો તારી ભાગી લાગશે ને.
લે એ બંધ કરો. લે હમણાં અરે ચાવી લઈ લેજો તમે પેલા.
માં આજે મુહૂર્ત કરવાનું આઢું.
હા.
હા, તાર મુહૂર્ત ઓકે રમે ને તું તો જતો નહીં.
લે હું અહીંયા રમું આમને જોડે.
આમાં તો નહીં.
હા, હું તને પાત કહું આમાં, હું તને પાત કહું આમાં, આમાં એક વાત કહું. હું તને કહી દઉં ત્યારે આ ગોડો હે ને, આ ગોડો ત્યાં બિલકુલ આમ નાતો નહીં, ચમ કે હારું તને ઊંધું સીધું કરશે, બરોબર? હવે આજુબાજુ લઈ જાય ને તો તું ખોવી જાય, બરોબર? સારું જતા નહીં. આઢું હેડો તને આપણે ખાઈ લઈએ. એ હેડો લ્યા.
કોઈ રમજે હો ને.
ખાવા નહીં આવું લે તારે.
ખાઈને રમજે એટલે.
તમે જો.
તમે હેડો આપણે બધા ભેગી.
અલે હવા અલે હવા નાસ્તો કરીને આવે એટલે વધુ નહીં. હેડો.
હેડો તાર તમે.
એ તમે જો આને મારી કોક શીખવાડવાનું હોય.
લે, કશું શીખવાડવું, હેડો તમે આમ. હેડો ને.
ના, પેલો ભાઈ હું આવું.
એ હારું હેડો. હારું હેડો, હાથ ધોઈને આવો તાને હો.
પણ ચાવી ને એવું કર, તને આવડતું નહીં, તું ધક્કો મારી ચાલે. માર દીદી એ એટલું પતિ.
એ મા મા મોગી.
નાહો દે આને. એ પેલા એક્ટિવા ઊંચું કરો લે. એક્ટિવા.
ના ઉભો કરજો, ઉભો.
ઉભા કરા.
એ બાપ
આને તો જો પેલા
ઉભા રહો, હું બતાવું. પછી તને ખબર નહીં પડતી.
ઉસકા ના ઉસકો પક્કા.
તને કોક વાગ્યું લે.
પગ ફ્રેક્ચર, પગ ફ્રેક્ચર.
પગ ફ્રેક્ચર.
બેહારો, પેલા બેહારો પેલા.
દવાખાને લઈ લો, દવાખાને.
અલે આનો હાથ ભાગી ગયો.
દવાખાને લઈ લો આને.
આ બે ઉપાધિ કરી છે.
હજી.
હા, ફટાફટ દવાખાને લઈ જા. એક્ટિવા તો જી થા ભંગારના ભાવ.
લાવો ની આ ચાવી તમે એડા બેહારો જો, હું લઈ લઉં.
બેહારો તારા આઢું આમને.
અલે હું ઉતારો ઉતારો, ચપ્પલ પહેરવા નહીં રહ્યો, હું ચપ્પલ પહેરતા હું. બેહારો.
હા, હા, સમજ નહીં પડતી ગોડાને.
લઈ લો લે આને.
બે જરા તું.
ગોડા બે જા તું આમ.
હું બેસું તમારે બે.
હા, હું એ બે જાઉં.
હા, એ એટલા બધા પરસું
તમારે નહીં બી આવું, આપણે બધા ઉભા રહીએ. હા.
લે,
તમે આના દવાખાને મૂકી અને આપણે વાગીથી જતા રહીએ.
મારા એક્ટિવા આવે.